મિત્રો, ગુજરાતની અંદર, દેશની અંદર કંઈક નવા નવા બનાવ બને છે અને નવા નવા ખિસ્સાઓ સામે આવ્યા છે. એવો ખિસ્સે સામે આવ્યો છે કે ભાઈ તમે ક્યારેય ક્યારે તમે યકીન ના કરો એવો ખિસ્સો સામે આવ્યો છે. એટલે કે એક છોકરીનું લગ્ન હતું, એ છોકરીની મમ્મી અને જે જમાઈ થવાનો હતો, જે આપણે સાસુ જમાઈ કહી શકીએ, તો એ છોકરીનું જ્યારે લગ્નના ફક્ત ને ફક્ત સાત દિવસ, એટલે સાત દિવસ બાકી, સાત દિવસ બાકી એટલે બધી તૈયારી કમ્પ્લીટ થઈ ગઈ હોય છે કે કંકોત્રી છપાઈ ગઈ હશે, હગાવાલાને કહી દીધું હશે, ડીજે કે મંડપ બધું બધી તૈયારી થઈ ગઈ હશે. તો એવું કંઈક બનાવ બન્યો છે કે ભાઈ કે જે સાસુ અને જમાઈ એ બંને ફરાર થઈ ગયા, એટલે કે જે છોકરીની મમ્મી જોડે જે જમાઈ થવાના છે એ એને લઈને ફરાર થઈ ગયો છે. કેમ કે વાત કરવામાં આવે તો જે આ ઘટના છે ગઈકાલની છે, આપણી ગુજરાતની નથી, બહારની છે, પરંતુ જે સાંભળવા જેવી કહાની છે કે ભાઈ અત્યારે જે બનાવો છે એ અલગ અલગ નવા નવા બનાવો કિસ્સાઓ સામે આવે છે. તો એવું કંઈક બનાવ બન્યો છે. અને સાથે સાથે એટલું જ નહીં, પરંતુ જે છોકરી માટે, જે દીકરીઓ માટે, જે લગ્ન માટે ત્રણ લાખ રૂપિયા, એટલે કે લગ્ન હોય તો પૈસાની તો જરૂર પડવાની જ છે, તો લગ્ન માટે જે પૈસા મૂકેલા હતા એ પણ લઈને ભાગી ગયા અને એમને નેપાલ પાસે પકડવામાં આવ્યા બંને જણને. અને એ લોકો જ્યારે ઇન્ટરવ્યૂમાં એવું કહ્યું છે કે ભાઈ જે જે છોકરીની પપ્પા હતા કે જે મમ્મીને ખૂબ મારતા, એટલે કે એના કારણે એ એમની જોડે ભાગી ગઈ. પરંતુ એવું નથી મિત્રો, વાત કરવામાં આવે તો ઘણા મહિનાથી એમનો પ્રેમ સંબંધ હોય હોવાના હોય અને એમને ફોન ફોન પણ આપ્યો હોય, ડબલું એક નાનકડું ફોન પણ મળી આવ્યો છે અને ફોન આપ્યો હોય એ ફોનની અંદર એ વાતચીત પણ કરતા હોય છે. એવી રીતના જે ધીમે ધીમે આ જે પ્રેમ છે વધી ગયો છે, ત્યારે જ્યારે લગ્ન, એટલે કે લગ્નના સાત દિવસે, ફક્ત સાત દિવસ બાકી હતા, ત્યારે જે આ દીકરીની મમ્મીને લઈને જે જમાઈ છે લઈને ફરાર થઈ ગયો, કે અત્યારે પોલીસે પકડ્યા છે અને એમને પૂછપરછ ચાલુ છે. તો મિત્રો તમે જોઈ લો હવે મિત્રો, આવું પણ થાય છે, કેમ કે આ કલિયુગ છે મિત્રો, ખરેખર કલિયુગ આવી ગયું છે કે આવું તમે જાણીને શકી ગયા છો કે ભાઈ આવું બી થાય છે. જ્યારે દીકરી જોડે લગ્ન કરવાના મૂકીને એમની દીકરીની મમ્મીને એટલે કે સાસુને લઈને ભાગી ગયા છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. આ અમારી જાણકારી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને આપણે instagram આઈડી ચાલુ કરી છે એને પણ ફોલો કરી લેજો. જય.